જય માતાજી. શામમાં કેમ છે બધા? મજા મજા. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે. આમ જો આપણે આ માંડવી છે. આમ જો અહીંયા લીંબુડીમાં આપણે મધ બેઠું છે. લીંબુડીમાં બતાવી મધ કંઈક અહીંયા છે, મધ જરૂર હતી મધ. આમ આપણે લીંબુ પાસે બહુ મસ્ત આવ્યો, કેટલા લીંબુ આવ્યું. ને આ જો માંડવી છે આપણી. આગળ ફોન હેઠળ જવાનો હતો. આમ જઈએ આપણે ફૂલ જોવા. જો આ ફૂલ છે, કેવા મસ્ત આવ્યા છે ફૂલ. ને આમે ફૂલ છે ને હજી આવ્યા નથી લાગતા, એ બાજુ આવેલા જઈએ. તો જો આ પાણીનો ટાંકો છે, બહુ મોટો પાણીનો ટાંકો છે ને આ ફૂલ ઝાડ છે, આ પાણીનો ટાંકો છે. આમ જઈએ છીએ આપણે હવે ઘર બાજુ. અહીં જો ભેહું ને એવું બંધ થઈ છે. ને આમ જઈએ આપણે ઘર બાજુ. આજે તો આપણે બગદાણા જવાનું છે, એટલે બગદાણાનો વ્લોગ આવશે, કાલ આવશે બગદાણાનો વ્લોગ. જો કે પૂગી જશે.